રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે ભાઈ નવા vlog માં. હાલો, લગન ગાળો હજી કન્ટિન્યુ છે અને હવાર હવારમાં જો એક ટોલી ભરી લીધી છે ભૂકાની. વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નથી, 11:10 જેવો ટાઈમ થઈ ગયો છે. અને જો અહીંયા ભૂકાની ટોલી એક વારી ખાલી કરી નાખી છે અને હું આવ્યો તો જોવા આ બાજુ આપણા ધાણાના ભર થોડાક લીલા થઈ ગયા હતા ને, એ મેં કીધું બટાઈ ના જાય ને તો સારું, એ જોવા આવ્યો હતો. અહીંયા થોડાક દાણા નતા થયા ને એવા છોડવા એ અહીં રાખી દીધા હતા, તે હવે દાણા બંધ થઈ ગયા, એ આપણે પાછા આમાં મૂકી દઈએ, કેમ કે હવે આપણે હેઠામાં ખડેલિયું છે ને ઝીણક્યું પાડેડિયું અહીંયા બાંધી દીધી હતી. લગભગ તો બધું કચરી નાખ્યું, બેગ છોડવા હતા એ મેં કીધું લઈ લઉં ને. અને અમે ભૂકાન ટોલી ભરી લીધી છે, ભરવી હતી બેગ, પણ હવે પાછું આગળ ઝીણકા છોકરાને તેડવા જવું જોઈએ એટલે એનો ટાઈમ નથી. અને હવે વેરું આવીએ ને તો અહીંયા આપણે જો અહીંયા ભૂકો ભરવા હાટું ઓલા પતરા ને ઈંગલું ને બધું લગાડવાનું છે, એની તૈયારીઓ ધીમે ધીમે હવે કરવી જોઈએ. હાલો જરાક આપણે આપણા બકાલામાં નજર નાખી ભાઈ. આપણી દેશી ટમેટી, એટલે દેશી ટમેટીમાં વાયરસ આવે, કોણ કે ના આવે જોઈ લ્યો. આ હાવ ફેલ થઈ ગઈ, કુકડાઈ ગયા પાંચ, નાકે આવું હોવું જોઈએ. મસ્ત હવે ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે દેશી ટમેટીમાં, કોક કોક ટમેટું બંધાઈ ગયું છે. અને આપણી મોટા ટમેટાની લાઈન છે ને એ આગળ છે ધાણાની બાજુમાં વાવ્યા હતા. હાલો જરાક એ તમને બતાવું. અમારી જમીનને ટમેટી ભાવે બહુ, પણ આ લાચારી ઈ કે બકાલાનું પાણી નથી આપણી પાસે, નકર રીંગણી ને ટમેટી ભીંડો ને આ ત્રણ વસ્તુ અમારે બહુ થાય અતિશય, પણ આપણે પાણી નથી ને ત્યાં લાચાર છે. 9 બોર છે પણ એમાં પછી ઘટે તો પીવાનું ઘટે. અને ટમેટીને હવે જો આમાં પાકે ક્યાંક ક્યાંક ચાલુ થઈ ગયો હે, ટમેટા તો હદની બહાર લાગી ગયા હે, પણ તાતા હવે જારું ને તડકાને ચાલુ થાય ને એટલે આ ટમેટી જાજો ટાઈમ ટકીએ નહીં, નકર શરૂઆતમાં હજી જો મજૂરી શાક કર્યા હોય તો ભલે, અમે હજી આપણા ટમેટાનું શાક કર્યું નથી. અમારી બાજુમાં ટમેટીના ઘેરા છે મોટા મોટા, તે ત્યાંથી જ આવે છે આપણે. જો ભાઈ ફ્લાવરિંગમાં કંઈ ના ઘટે, જબરી લાઈન છે આપણે કરેલી. જો ખાધા ખૂટે એમ નથી, પણ હવે થોડું વાવવામાં જ મોડું થઈ ગયું હતું એટલે હવે ટૂંકમાં તડકા નડીએ પાછળ જ્યાં ચાલુ થાય ને તથા. બાકી તો આમાં ખાતર એટલું ભર્યું હતું ને અમે હવે આમ જોરિયું મોઢે ઠલવીને પછી વાવી. બાકી લસણ ના થાય ભાઈ, લસણ જો નેદું નથી, ખડ થઈ ગયું અને કરી એક એકનો ગાંઠિયો નથી થયો આમાં, એવું હે. બાકી ભર કરવામાં જો મજૂરને હવે બે ત્રણ વાઢડીના ભર કરવાના રહ્યા છે, વાઢવાનું કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. આપણા ભાગમાં છે એ બધાના ભર થઈ ગયા છે, એ તો બે દી થઈ ગયા છે, બધું કામ કમ્પ્લીટ કરી લીધું ને એના. ભાઈ એવી કંઈક ટમેટી છે ને અહીંયા છે આપણી રીંગણી. રીંગણી અવસ્થા પકડી ગઈ છે, શાકના રીંગણા થાય છે પણ હવે ટૂંકમાં પહેલા જેવા રીંગણા નથી થતા, થોડાક ઠોળ જેવા ને એવા થઈ જાય છે. બહુ શાક ખાધું હદની બહાર, અને બે હાથમાં એક રીંગણું ના હોય ને એવડા એવડા રીંગણા આમાં થયા છે.
પણ આ લાગે છે મને કેવી ખબર, બારમાસી નથી. ગાજર સંભારાના ચાલુ રાખે, બાકી કઠણ પડે છે અમારે બહારને, નકર હાથના કરી નાખ્યા હોય, નકર હવે થઈ ગયા છે લગભગ કઈ અમુકમાં બી માંડ્યા છે લાગવા. અને અમુક ટમાટરનો છોડવો જો અહીંયા છે તે હમણાં બાપુ પાવાનું ચાલુ કર્યું છે. જો આમાંય લીંબુ જ લાગી ગયું છે. ને અહીંયા આપણે ગુવાર ભીંડાનો ક્યારો કરી નાખ્યો છે, ક્યાંક ઉગે છે. ધાણા ભાજીનો ક્યારો કરવાનો બાકી છે. ગુવારે જો માંડો દેખાવા ક્યાં ક્યાંક ક્યાંક ક્યાંક, વિડીયામાં હજી ના આવે, કોક કોક છોડવો દેખાય એમનો લાઈન માંડી થવા. ભીંડામાં એ કોક છોડવો હજી આમ વકડિયો કોટો દેખાય છે, બાકી હજી વધારે કંઈ છે નહીં. અને બાકી ભાઈ કાલ મેં કીધું હતું વિડીયામાં આંબા આવીએ એટલે ગજબના, પણ અટાણ હજી જીવાત હેરાન કરે છે ને કે એની વાત ના પૂછો. આ આપણા કેસર આંબા છે, એક ડાયર એવી નથી કે આવી નથી, એટલી હૈદે આંબા આવીએ. વર થોડાક મોડા થયા, મહિનો દોઢ મહિનો જેવા મોડા થયા હે, નકર મહા મહિનો હોય ને મહા મહિનો એમાં તો લૂમ ઝૂમ ફૂલ પૂરેપૂરા ખીલી ગયા હોય, કોક કોક ખાટકી દેખાવાની શરૂઆત થઈ ગઈ હોય, આવી હાલત હોવી જોઈએ. એના બદલે હવે આ ફૂટે છે. આગળ પાછળ બહુ પ્રથમે બહુ વહેલા આવી ગઈ, એની ખાટકી એવડી એવડી થઈ ગઈ, હવે પીરી થઈને ખરવાઈ માંડી છે. એટલે થોડુંક મોડું તો થયું છે આંબાવને. વરસાદ શું કરે, આંબા ઉપરથી ઘણા વરસાદનો વર્તારો કરતા હોય. હાલો એવી કંઈક અપડેટ છે ને હવે જાઉં હે છોકરાઓને તેડવા. આપણે જલાભાઈ બાલ મંદિર અને વિરેનભાઈ સ્કૂલે શનિવાર હે એટલે બધા વહેલા ગયા હે, અને સુરભીને 12 વાગે બાપુ તેડીને આવીએ. તો હાલો મળીએ આગળ હવે પછી. હાલો ભાઈ જાતા જાતા બોયડી આડી આવી છે. હવે બોયડી આડી આવે ને આવા પાકલ બોર હોય એટલે આપણાથી રહેવાય ન. એન્ડના બોર. હાલો બોર ખાવા હોય હવે હાવ એન્ડ હે ભાઈ, 10 દીની અંદર સાફ થઈ જશે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે નવા vlog માં. તો હું સ્કૂલેથી આવી ગઈ હોઉં ને આજે તો શનિવાર એટલે 12 વાગે આપણે થોડાક વહેલા જ છૂટી ગયા હતા, એટલે કે 12 વાગે છૂટી ગયા હતા, નહીંતર આપણે 4 વાગ્યાની સ્કૂલ હોય 8થી 4, પણ આજે 8થી 12 વાગ્યા સુધીની સ્કૂલ હતી. અને આવીને કપડાં ચેન્જ કરી લીધા હે ને બધા બેસી ગયા હે જમવા. આવા જો આપણો દાયરો બધો જમવા બેસી ગયો હે. આવી ગયો, આવી ગઈ.
જમી લીધું.
ના ના,
હાલો ખાવા.
શું હે જમવામાં?
દેખા મેનુ ઘણું બધું હોય. ત્યાં મરચાં નાખના છે, ટમેટા છે, બાજરાનો રોટલો છે, દાળનું શાક છે, છાશ છે.
મીઠું છે.
હા, મીઠું તમારે ભેગું ને ભેગું હોય, નમક. વિરેનભાઈ તો ખાઈને આવ્યો તો એ બેસી ગયો પાછો. કાલે હા કરી
એવડો ખાધો જ.
વિચારે કે ચીવડો કે
ચેવડો ચેવડો નથી ખાધો ને ખાય નહીં.
ચેવડો કેવો ક્યાંથી?
લીધો
અહીંયા બનાવ્યો.
એમ.
નિશાળ ધમાકા.
રમેશભાઈ. હે.
ઠીક. હા, હાલો બપોરે કરવા. લીંબુ નાથણા હે, પણ હવે સાલ થોડી કડવી લાગે તો કોઈ ખાતા નથી, મોં વાળી ગયું બધા.
મસાલો ભાવે, સાહેબ કડવી લાગે, મસાલો કડવાય.
કડક, ઓલો કડક છે ને, સાઈડ કડક.
છાલ બહુ જાડી હતી.
બીજું
મને બરકો ખાવા બરકો.
ખાવામાં કોઈને તાણ જ ના કરો, ઓછું ખવાય હારું.
હા હાલો ગઈશ, તો વાગવા આવ્યા હે કંઈક 4:30 જેવા અને અમને લઈ ગયું બેને ભૂખ, કેમ કે બપોરે થોડું થોડું ખાધું તો ભૂખ ના હોય એટલે હું જીરીક ખાઈ લેવાનું એમ. પછી પાછી ભૂખ લાગે તો એ પાછું ખાઈ લેવાનું, પણ ઓછું ખાવાનું ટૂંકમાં. ભૂખ ના હોય તો જો કંઈ ખાવાનું જ નહીં. તો ભાઈ કહે જોઈ લે રસોડામાં આવીને ચેક કરી લઈ હું વૈધું હોય. અને આ વૈધી હે, 3-4 રોટલી હે. તો કીધું ને ભાઈ આપણો રેસીપી જોતો હતો ટૂંકમાં નૂડલ્સ બનાવવાના, રોટી નૂડલ્સ એમ. તો મેં કીધું હાલ આજ ટ્રાય કરી જ દઉં, અમે ફ્રી હઈ એટલે કંઈ કામ ધંધો તો હે નહીં આપણે અટાણે. એટલે વિરેનભાઈ આવે હમણાં, પછી હાલો શૂટિંગ કરીએ આપણે કેવી રીતે બધું કરવું. હાલો ત્યાં સુધી હું થોડું ઘણું કટ કરવાનું કરી લઉં. તો આપણે મેં કીધું એમ રોટી મેગી બનાવવાની છે. તો આ બાજુ જો બધું તૈયારી હાલે છે. ભાઈ આપણા ડાયરેક્ટ ડુંગળી ઉપાડી આવ્યા છે, વટાણા એ લઈ લીધા છે આપણે, અને ટમેટા મરચાં અહીંયા બાજુ આપણે મોરાઈ ગયા છે. આવી રીતે સુધારવાના છે આજ વખતે આપણે, એટલે આમ સુધારી નાખે ડુંગળીને કે કેવી રીતે જ સુધાર્યું. અને પછી આપણે બનાવશું રોટી મેગી. ભાઈ કે સોસ બનાવે, પણ સોસ બનાવવો હોય તો ખૂટે નહીં, ઘરમાં હજી સોસ નથી, જલાભાઈ બધો ખતમ કરી દીધો.
હું લઈ આવ્યો તો ને હેને હું વારે વખતે લઈ આવું ને તાર બીજે દી બધુંય ખાલી કરી નાખે.
હા, એ અમારા જલાભાઈ છે ને બધું ખાલી કરી નાખે.
અને કોઈ નાય ના પાડે પાછું. મારી મમ્મી ના પાડે પણ એ માને નહીં પછી.
એવું આયલા રાખે. પછી તો આપણે બનાવી રોટી મેગી. એ બાજુ ભાઈ બનાવે છે ટમેટાના સલાડ ટાઈપ ટૂંકમાં એમ. તો એ કે ચટણી મીઠું ખાવાનું છાતીને ખાવાની મજા આવે. અને આમે બહુ ટમેટા થઈ પડ્યા છે આજ વખતે, તે અંદર ફ્રીજમાં આટલા પડ્યા, બહાર આટલા પડ્યા. તો મમ્મી કે ટમેટા સુધારીને ખાઈ લ્યો. ભાઈ જો એ ડીશ બનાવે છે. પપ્પાને રાજી કરતા એ બી આપણે ભૂકો નાખવાનું જે ટૂંકમાં બનાવવાનું હતું ને, ઓલા પતરા ફિટ કરીને થાંભલા ને એ બધું એ કરે છે ત્યાં. તો હવે આપણે ગેસ કરી દઈએ ચાલુ. હજી બારી ખોલી નાખી, કેમ કે તો વઘાર બાર વેણીએ.
ના.
આ બાજુ રાયું તતડી જાય પછી બધું એડ કરતા જઈએ ધીમે ધીમે. વિરેનભાઈ તમને બતાવશે. એ ભાઈ સેટા વે જજો, હવે ભાગવાની તૈયારી. હમ મરચાથી મને બહુ બીક લાગે.
કે મરચામાં ફટાફટી જ બોલે.
જો ભાઈ, હા અહીંયા હાવ આવે છે.
બનાવવા વાળા છે આવી ગયા.
હુતેડી બમ ફૂટે.
अब इसमें हम डालेंगे ઓનિયન,
ઓનિયન ઓર મટર.
મટર. મટરમાં તો થોડી ઘણી વાર છે હજી નાખવાની, એટલે ઓનિયન ડાલી દઈ. એકાદ બે પડી ગયા મટર. આપણે એડ કરશું ટમેટા. હવે છે ને ધીમે ધીમે એડ કરી નાખું બધા મસાલા.
સુગંધ આવવા માંડ્યું ભાઈ તો એ.
હું બનાવતી હોઉં સુગંધ ના આવે એવું બને? હળદર હતી બી બહુ જાજી એટલે ડાયરેક્ટ જ નાખી દીધી. ગરમ મસાલો,
ગરમ મસાલાથી યાદ આવી ગયું કે આપણે ફ્રીજમાં રાખીને તો એ ગરમ જ રહીએ. એનું નામ
ગરમ મસાલો. આ જો કે આપણે ટમેટા પ્યુરી મોટી મોટી કરી છે, કેમ કે આમાં એમ તો એવડી જ જોઈ. હવે એડ કરશું મેગી મસાલો. એનો જો બહુ સ્વાદ નહીં આવે, કેમ કે આટલા બધામાં મેગી મસાલો થોડોક જ હોય એટલે ખાસ બહુ કઈ સ્વાદ તો આવે નહીં.
અમારા અહીંયા એમને એક મેગી મસાલો પડ્યો હતો, મેં તો લઈ લીધો. હું કહું નાખજો.
બાકી હતું એ થોડું ઘણું મેં કીધું નાખી દઉં. આમાં આપણે ડાયરેક્ટ લીંબુ એડ કરી દીધું હે, નહીંતર તો ઓલું નાખીને કરાય, પણ વાંધો નહીં. આય હાલો. ને હવે એક લાસ્ટમાં
નૂડલ્સ, ચોમીન ચોમીન
મિક્સ મિક્સ કરવાનું. હવે
મિક્સ મિક્સ.
હાલો ગાઈસ, આ બાજુ આપણે ડાયરેક્ટ ટોપી જ લઈને આવ્યા હઈ, કેમ કે થોડુંક જ હતું ને આમે હું ઠામણા નથી બગાડવા વધારે.
ખાવું હોય ને તો ચમચી લઈને આવ.
ચલા ભાઈ વિરેન બરકે હે. અને આ બાજુ જો આપણે મસ્તીની સુપર હિટ ઓલી મેગી કરતા બેસ્ટ છે ને વીરુ, રોટી મેગી બનાવી હે.
હવે માથે રહેવાતું નથી.
હા ભાઈ, ચાકલે ચાકલે પછી જરાક તાર એક્સપ્રેશન આમ જોઈ લઈ કે જે જરાક
વાહ.
સુપર. હાલો તો મારથી નથી રહેવાતું, તમારે કોઈને ખાવું હોય તો આવજો, પછી પાછું બનાવી દેવું, બાકી આ તારે એ નહીં. એક આઈટમ બનાવી લીધી અમારા ભાઈ હજી મોમોનું કે ને ઓલા કચોડીનું કે ને પકોડાનું કે ને <laughs> પીઝા ને એ આઈલો જાય. અમે બે નાસ્તો કરી લીધો, મારે ત્યાં થોડુંક ખાવું હતું ને મેં તો બસ ત્રણ ચાર ચમચી ખાઈ લીધું, પછી ભાઈને દઈ દીધું, એને બહુ ભૂખ લાગી હતી, એની હરકું ખાઈ લીધું. મેં કીધું તો તારે મને ટમેટાની ડીશ બનાવી દેવાની, જો ટમેટા ખાવાની મજા આવે ને એવી બીજી કે મજા જ ના આવે.
આપણે બનાવી આવ્યા ડીશ.
મસ્ત ટમેટાની ડીશ બનાવી, હવે પોતે ખાય, મારા હાટું નથી આતા. મારા હાટું નથી ભાઈ હતા. મંદિરે જાઉં હે?
હા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, હું બધી દવાઈ ગયું, પવાઈ ગયું, પાડીને પાતી હતી ને હવે આ વડી પાડીને પાવી બાંધી દઉં. બસ તમારે મંદિરે જાવ ને.
હા.
કેવું થયું પાછળ તો અહીંયા જગ્યા હે ને, એ તો રોગ ખાલી રાખવું. બંગલો બનાવી હવે બંગલો.
કેટલા માળનો કરવો ભાઈ?
જો આ ફટાફટ છે ને કાલ પત્ર રાખ દે હું અમને, એટલે આપણે 8 ફૂટની હાઈટ ટાઈમ નમ થઈ જાય, એટલે ઘાઈ ઘા ચણાઈ જાય, આપણે બંગલા વાર નહીં લાગે. આ પાઇપ છે ને એ એક અહીંયા બાંધતો છે અને એક હજી અહીં ક્યાંય ઊંચે,
હાલો તો આ બાજુ બંગલો બનાવવાનું કામ હાલે. કેટલા માળનો કરવો ભાઈ?
બસ સિંગલ માળનો 8 ફૂટનો.
તો એને બંગલો થોડો કહેવાય.
એનો અવાજ કેવો નીકળે એ સાંભળજો. ધાણા વાઢી વાઢીને પીધી નીકળી ગઈ છે.
હા.
હલવીનું હે કાં થયું
હમ.
થઈ ગયા ને વાટ પૂરા થઈ ગયા કે નહીં?
વાટ થઈ ગયા પૂરા, બસ હવે કાઢવાની તૈયારી કરવી.
હા, હવે કાઢવાનું એક કામ રહ્યું છે.
હમ.
અને વા ઓલી વાડી છે ને એની બીજી વાડી ત્યાં હાલે છે જીરું ઉપાડવાનું કામ. અમારો ભાગ્યો છે ને એની બીજી વાડીએ કેટલા વીઘા છે દઉં?
30 વીઘા.
ત્યાં 30 વીઘા જેવું ભાગમાં છે ને બધું જીરું છે ને.
હા.
અવાર અમારો ભાગ્યો છે ને બોલાવ્યો નહીં થવાય, જાહે ત્યાં ઠેલા ભરશે ત્યાં થાય, જાહે તો લગભગ જાતા જ નથી, અહીંયા જ રહીએ હે નહીં દઉં.
જવું તો જો હોળી પર
હોળી પહેલાં કે પછી?
હોળી પછી.
હા, નવરા થઈ જાય પછી.
નવરા થઈ જાય તી પછી.
હા
બહુ ઉત્તમ તો હોય.
હા. હોળી ઉપર કઈ તમારું હોય ને પ્રસંગ કે એવું કઈ?
ના, લગ્ન વાળું ને એવું હોય.
હા, છે અવર હગાવાલામાં ક્યાંય?
હે, મારા કાકા બાબામાં છે લગભગ.
ઠીક. હા, એ હોળી પછી કે હોળી ઉપર જ?
એક છે. એ તો લગભગ હોળી થી મહિનો પછી થાય એવું લાગે.
પછી. ઠીક. હા, તો તો ફ્રી થઈ જાય બધું કાઢીને,
હમ.
વાંધો નથી. ઉનાળે વાવો હોવ કઈ કે
ઉનાળે નતો.
નથી વાવતા? તો ઉનાળો કઈ રીતના પસાર કરો?
ઉનાળો તો ઘરે એક મહિનો રહેવાનું, પછી મહિનો બીજે જવાનું કંપનીમાં, ત્યાં ક્યાંક કરીને ખર્ચા પાણીના સમય થઈ જાય.
ઠીક. હા, પછી આવતું રહે.
બસ શિયાળાનું ચોમાસાનું પછી ભાગમાં.
અહીંયા આવતા રહ્યો કે દર વર્ષે ત્યાં જ હોવ ને?
હા, દર વર્ષે. હા, ને
હા,
અડધા કદાચ કંપનીમાં ફાવી જાય તો અડધા કંપનીમાં રહે. હું અવાર રહી ગયો હતો કંપનીમાં, હમણાં શિયાળે આવ્યો પાછો ભાગ રાખવા.
ઠીક, એવું હતું.
હા, મને પછી અહીંયા બહુ મજા નહીં આવી ને કીધું રહી જાય તો સમાજ સમાજ બે ત્રણ સમય વાં હતા
હા, ઠીક. હા
અને અહીંયા બાપો મોટો ભાઈ નહીં હતા.
હા, ઠીક. હા, બીજા ફુવા ને ઓલા ને ઓલા ને એમ માણસો તમારે થઈ જાય અહીં ટૂંકમાં.
હા, માણસો થઈ જાય, માણસો ટાણા બધા હોળી વાળા હોય ને લગ્ન વાળા ની સટકી જાય ને તો બધું થાય, થઈ જાય.
હા હા, તો રામાયણ થઈ પડે. હા,
મારીને શું કરવાના?
હવે આમને પકડું ને તો હાંજ પડી જાય, પછી હુઈ રહી વેલે ઘેરે જાય તો વળી બીજું કઈ કામ સીધી દઈએ ભાઈ. આપણે આરસુડા માણસો પહેલેથી જ છે. હા, હાલો ભાઈ, જો રાજુભાઈ હતો અટાણ સુધી બે થઈને આ પાઇપ બાંધ્યા છે. હવે ધીમે ધીમે ટાઈમ મળે મળે આ બધું ગોઠવાઈ જાય ને તો ધીમે ધીમે પછી આપણે ભૂકો હાર લઈ હોળી આવે ને તાતા લગભગ ફ્રી થઈ જવું હે. કેમ કે હોળી ઉપર પ્રસંગ હે, વાયડું હે, નામ છે, લગ્ન છે, એટલે તાતા ફ્રી થઈ જાય ને તો પછી ઘરની ઉપાધિ ના રહે. અને અમારો ભાગ્યો છે ને બહુ સારો માણસ છે, એને આપણે આવતા વર્ષે અહીંયા લઈ લેવો છે. એને મજા આવી હશે તો, બાકી બહુ ફોર્સ ના કરાય આપણાથી. બાકી હજી કાઢીને જાય હું ભાગમાં આવે એ પછી ખબર પડે કે અહીંયા ધક્કો ખાવા જેવું હે કે નહીં. કાં દઉં?
હા.
હા પડે. હા, એ તો સાચું છે ને ભાઈ, મહેનત કરતા ના મળ્યું હોય, સંતોષ ના થાય તો ગમે ત્યાં જઈ શકે. બાકી એને આવવું હોય તો આપણે ચોમાસે દેવું, કેમ કે ઉનાળે પાણી છે નહીં, નકર બકાલો કંઈક કર્યું હોત ને તો સારું. દઉં કે હે ભેહું લઈ લ્યો 5-6, તો એ કે આપણે ઉનાળો નીકળી જાય. ભેહુંમાં અહીંયા લીલાડાનું પાણી નમરે, અહીંયા પ્રશ્ન ઊભો થાય ડાયરેક્ટ. એટલે જોઈએ આગળ હવે આવતા ચોમાસે વળી ભેગા થાવું.
હાલો, તો આજની સાંજ આપણી પડી ગઈ છે. હવે હાથ પગ ધોઈ અને ખેખટિયા કરી ઘેરે. આપણે ખાઈ પીને થઈ ગયા હે ફ્રી. સાંજના વ્યારું કરી લીધા છે ને સંભારો હતો ગાજરનો, એકાદ બે મરચાં હતા એમાં પણ હા મોરા કા.
ગાજર મીઠા થઈ ગયા, મિરચા મોરા થઈ ગયા, એવું છે. તીખા મરચાં હોય તો બરાબર.
હા, તો ભાવે. પછી ખાતા નહીં ને હવે ઉનાળામાં ખરેખર ખવાય નહીં, રોગી રોગી દાંત થાય છે મને.
અત્યારે હવે તો ખાલી તેલ વાળું હોય ને બધા તોય જાય.
હા, ઉનાળે બહુ ના ખવાય તો ભાઈ સારું કહેવાય, અને બાકી માવા મસાલા વધી જાય છે એટલે દાંત તો એની થાય છે. તો તારે શું આ બધું હાંજી હણ કરે છે પારસીની સ્ત્રી?
તમે શું કે કાયમ ગમે ત્યારે જાઉં પછી આ ધોવાનું, પછી પાછી પછી મૂકવાનું.
હા, એવું છે ભાઈ. હાલો, તો ખાઈ પી લીધું ને હવે કરી દઈએ આપણે આજના વિડીયાનો એન્ડ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.